भरोसा सरकार पर भरोसो राखवा जेवो नहीं टीआरपीए भले कोईपण प्रकार की परमिशन लीधी नहीं परंतु राजकोट म्यूनिशिपल कॉर्पोरेशने सतत तरह वर्ष सुधी शू कर राजकोट में सेवाओं आपता म्युनिसिपल कमिश्नर ने अठार महीना थी चालता आ गेम झोन विषे खबर केम नती घटना राजकोट मा बनी हव गुजरातभर तमाम गेम जोन बंद कर दौड़धाम के आ घटना थी राज्य में आल दरेक म्युनिसिपल कॉर्पोरेशन कमिश्नरों की जवाबदारी नक्की करवी पड़े છેલ્લા અઢાર અઢાર મહિનાથી ચાલતા ગેમઝોન ઉપર આરએમસીના અધિકારીઓએ કેમ આંખ આડાકાન કર્યા લોકો પ્રત્યે ઓથોરિટીએ જવાબદાર હોવું જોઈએ ઓથોરિટીએ નિરીક્ષણ કર્યું નહીં ગેમ ઝોન ચાલતો રહ્યો અને નિર્દોષ બાળકો મૃત્યુ પામ્યા આગને લગતી પીઆઈએલમાં હાઈકોર્ટે આપેલું નિર્દેશોનું પાલન થયું નથી તે કન્ટેમ્પ બરાબર છે બધા કમિશનરો કોર્ટમાં એફિડેવિટ ફાઇલ કરે જીડીસીઆર રેગ્યુલેશનના અમલ માટે તેમણે શું કર્યું પરિવારના આઠ જણા હતા એમાંથી ત્રણ રિટર્ન નીચે હતા એ મળી ગયા છે પાંચ મિસિંગ છે એમાં મારો દીકરો છે રાજભા નામ છે એનું બીજા મારા એક છે એક એમનો દીકરો છે એક એના મોટાભાઈની બેબી છે અને એક એમના શાળા ટોટલ પાંચ જણાની કોઈ ઓળખ પરડ થતી નથી એવી રીતના

એમાંથી લોકો દરવાજા બંધ કરી કરી નીકળી ગયા મારા સાઢુ ભાઈ એમના સાડા બે નીચે હતા એ બચાવવા માટે ઉપર ગયા આ લોકોએ પાછળથી દરવાજો બંધ કરી દીધો કાચનો એ વિડીયોમાં આવે છે એ ઇન્સ્ટામાં કોઈ રીલમાં જોયો છે મેં અને એ પછી નીચે નથી ઉતરી ગયા બેદરકારીમાં એ લોકોએ બીજા માળે સેકન્ડ ફ્લોર ઉપર પંદરસો લિટર ડીઝલ પછી એની જે ગોકાટ આલે છે એમાં વાપરવા માટે કંઈક બારસો કે તેરસો લિટર પેટ્રોલ નીચે જે વેલ્ડિંગનું કામ ચાલુ હતું ને ઉપરનો ફ્લોર એને ચાલુ કરી દીધો હતો એની આરોવારી વેલ્ડિંગનો તણખો પડતા જ એ બ્લાસ્ટ થયું છે સીધું અને કોઈને મળવાનો બચવાનો મોકો નથી મળ્યો પિસ્તાલીસ સેકન્ડમાં આખું બધું છે ને એ બની ગયું હતું બીજું ચાર વર્ષથી કોઈ એની ફાયર એનોસી નથી એક જાતની અને નવાણું રૂપિયાની લોકોએ સ્કીમ રાખી હતી તે દિવસ તો નવાણું રૂપિયાની સ્કીમ માટે જેની જરૂરિયાત છે એનાથી ડબલ પબ્લિક અંદર હતું તમારી માગણી શું છે મારી માગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે બરાબર છે અને કોઈ પણ રીતનો આમાં કોઈ એડવોકેટ વાયુ છે એ કોઈ આનો કેસ નડે નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે નો અહીંયા જો કોઈને પૈસાથી જ કેસ લડવો હોય તો જે એની ફી થતી હોય નથી બે લાખ રૂપિયા હું મારા પોતાના વધારે આપીશ બીજું મારે કોઈ સરકારી સહાય જોતી નથી મીડિયાની હાજરીમાં મને જે સરકારી સહાય મળશે જેને જરૂરિયાત છે એનું આપી દઈશ બીજું જો આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એકસો જેટ કોઈ પણ એને સજા પડી સજા પહેલાં જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ મારે આગળ પાછળ કાંઈ છે નહીં હવે હતું એ મારું વહી ગયું છે હવે આને તમે ધમકી સમજો તો એ છૂટ છે મીડિયાને જે રીતના છાપવું હોય એવી રીતના છૂટ મીડિયાને જેવી રીતના છાપવું હોય અને જે કાંઈ ચટણી મસાલો નાખીને તોય છૂટ છે અને સીધી રીતના છાપવી બાપની વેદના સમજીને છાપવું હોય તો છૂટ છે જો આ લોકો જમીન ઉપર છૂટાય એટલે હું એકને જીવતા નહીં જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈને ઓળખ પરેડવું નહીં થવા દો અને આ કોઈ જાતની ખાલી કહેવાની ધમકી નથી આના માટે હું મારી બધી તૈયારીમાં છું હું કદાચ અંદર વયો જઈશ કે હું કદાચ હા એના માટે ઓળ હોય તો મારી ઉપર ભલા આવી જાય હું એકલો જ રોકડું છું અહીંયા જ રહું છું અઠ્ઠાણું બે બેતાલીસ ડબલ જીરો ત્રણ એકતાલીસ મારો મોબાઈલ નંબર છે પેડોક રોડ ઉપર મારો ધંધો છે બરોબર જેને જ્યાં મને અડવું અહીંયા અડી જાય નહીંતર હું કોઈને મૂકીશ નહીં હું સરકાર ને એટલું કેવા માંગુ છું કે આ લોકો ને કડક માં કડક સજા થવી જોઈએ નેતર આ લોકો દર વખતે આવી રીતના એકદી મોરબીની પુલ ની ઘટના બને છે એકદી બોટ ઊંધી વળી જાય છે એકદી આવી રીતના ફાયર વળી જાય તો કોઈના દીકરા છે કોઈના છોકરા છે કોઈનું ફેમિલી છે પાંચ પાંચ જણા વયા જાય છે છતાં એવી કઈ વસ્તુનું એક્શન લેવાતું નથી અને હવે સરકાર એક્શન નો લે તો હવે પબ્લિક એક્શન લેશે હું તમને લઈને દેખાડીશ જો એને જામીન મંજૂર થાય બરોબર છે અને નો હું પૂરા કરી દઉં તો હું મારા બાપના પેટ અહેવાલ રવિ ગોસ્વામી લોકાર્પણ